આ ભાગમાં આપણે ચાલુ કરવાના છે ફુવારા. હાલો, રામ રામ મિત્રો, સ્વાગત છે આપણે તમારું બધાનું આપણા એક નવા તાજા બ્લોગ વિડીયોની માલિક. મિત્રો, આજે આપણે જઈએ આપણા પપ્પાને ઘરે, કેમ કે અહીંયા આપણી એક બેનને તેડવા આવે છે ને એક બેનને લાડવા દેવા આવે છે, તો આપણે અહીંયા જવાનું છે. તો હાલો જઈએ અહીંયા અને અહીંયા ઉતારીએ થોડો ઘણો બ્લોગ ને બાકી આપણે ઘરે ઉતારવાનું પાછા. તો કે વાંધો નહીં, હાલો જઈએ અહીંયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ठीक है।
હાલો મિત્રો, આપણે કમ્પ્લીટ ત્યાં કામ ડન થઈ ગયું છે. ભગવાન ઘરે બધાને બધા એની ઠેકાણે વહી ગયા છે અને આપણે આપણા ઘેર આવતા રહ્યા છે ને લુગડે બુગડે બધા બદલાવી નાખ્યા છે અને આપણે આગળ હવે જવાનું છે ગામમાં. ગામમાં જતા હોય, થોડું ઘણું કામ છે એ નિપટાવતા હોય અને આજ જાઉં આપણે નવરાત્રિ જવા. તો હાલો જાય ગામમાં અને હવે જાઓ, લાઈક કરી દેજો અને હાલો ગામમાં જઈ, બાકી પાછા આવીને વાડીમાં ચક્કર મારી શું થયું. ચાલો એ ગામમાં. હાલો મિત્રો, આપણે અટાણે હાથ હારવાનું ચાલુ કરી નાખ્યું હે લાઈન, કેમ કે આપણે અહીંયા આ ભાગમાં આપણે ચાલુ કરવાના હે ફુવારા. તો જો કટકા હારી ગયા હે અને પાછા બીજા જો કોઈ જેવો થઈ જાય એટલે હારી છે. આપણે આ મોટર છે હાંકવાનું હે ઓડી વારી છે. હવે વાંધો નહીં, હાલો હારવાનું ચાલુ કરી. લાઈન આવી ગઈ છે, ફુવારા લઈ આવવાના છે. વાર કે તમને ખબર થાય છે કે આપણે કેટલા ફુવારા જોઈએ અહીંયા બરાબર. તો કંઈ વાંધો નહીં, હાલો હારવાનું ચાલુ કરી દઈએ. હાલો મિત્રો, આપણે એમાં ફુવારા ફેરવીને તો આવી ગયા અહીં, મતલબ કે ફુવારા બધા ફિટ કરી દીધા છે અહીંયા. હવે આપણે અટાણે જઈએ દૂધ ભરવા, કેમ કે આપણે લાઇટ ફૂલ હતી અને હવે ડીમ આવી ગઈ છે, તો થોડીક એમને દારામાં પાણી ભરાવા દઈએ, બાકી એડી વારી પછી ચાલુ કરશું, કેમ કે આપણે એમાં પાણી તો ઓછું જ હતું પહેલેથી અને હવે હાવ થઈ રહ્યું છે. તો એને આપણે હવે રાત નાખવાના છે, એટલે હું રાતની જે ફૂલ લાઇટની મોટર દે બંધ હોય ને એટલે એમાં પાણી આવી જાય. તો કંઈ વાંધો નહીં, હાલો તો આપણે ઘરે ઘરે દૂધ ભરતા આવીએ અને પછી કરી ત્યાં ફુવારા ચાલુ. અને આજે આપણે નવરાત્રિમાં જવું હોય ગરબી જવા, તો કંઈ વાંધો નહીં, હાલો નીકળી હવે દૂધ ભરતા આવીએ પહેલાં, પછી બીજું બધું કામ કરશું. મિત્રો, આપણે પૂગી ગયા છીએ ડેરીએ. શું કે રમભાઈ?
બસ મજામાં હો ભાઈ.
મજામાં?
મજામાં.
આજે જો આવવાના નવરાત્રી?
આજે આવવાનું.
હાલો ને નવરાત્રી તો મળીશું.
નવરાત્રીમાં ભેગા થાય.
મિત્રો, વ્યાર વ્યારો કરી લીધો છે, જોઈ લ્યો, ડટા લઈ લીધા છે. હવે નીકળી ગઈ પાછા મોટર ચાલુ કરવા. ડેમ લાઇટ આવી ગઈ છે, તો હું ને બાપા બે જવાનું છે. હાલો નીકળી. મિત્રો, આપણે પૂગી ગયા છીએ ગામમાં, ફાકી બાકી લઈ લીધી છે અને હવે જઈ ભાઈ બુંદ વગર. અને આજ તમને ગરબી દેખાણી કે રંગપર ગામની ગરબી કેવી થાય, તો કંઈ વાંધો નહીં, હાલો નીકળી.
વાલા વનવાલા એ રંગ દિલ કાલા રૂપક રસાલા આય બાવે નંદલાલા રે તેરે આવે આવે રંગલાલા. રંગ તાળી રંગ તાળી રંગ તાળી જય રંગમાં રંગ તાળી રંગ તાળી રંગ તાળી રંગ તાળી જય રંગમાં રંગ તાળી. એમાં અંબામાં રમવાને આવ્યા કે રંગમાં રંગ તાળી. એમાં અંબા મારે રમવા આવ્યા કે રંગમાં રંગ તાળી. રંગ તાળી રંગ તાળી રંગ તાળી.
ગમે આજ નવ દુર્ગા રંગે રમે.
ફૂલે રાસ રાસમાન ગાવો ગમે આજ નવ દુર્ગા રંગે રમે.
ગરબે નવ દુર્ગા રંગે રમે.
માને ગમે આજ નવ દુર્ગા રંગે રમે.
હરે એના એડે જગ્યો અવતાર.
ધરતી અમારી આ જગજુની અને ગથડો ગથડો ઊંચો ગિરનાર, એ જેના હાવજ ઇન્દ્ર હેદર પીએ. હરે રે એના નમણા એ નર નેના.
આ તો ભાઈ ભાઈ મારે બાબા સાંભળે અને ઈ તો બેની મરે તો જાય. હરે રે જેના નાના પણ માવતર મરે. હરે રે એના ચારે જૂના વાવાય.
હરિ દે સિદ્ધિ દે આત્માવણી દે વાંચને બુદ્ધિ દે.
હાલો મિત્રો, લગભગ 12, 11:45 થઈ ગયા છે અને આપણે ગરબી બરબી જોઈને કમ્પ્લીટ આવતા રહ્યા છે. આવી હતી કંઈ ગરમપુર ગામની ગરબી. આપણે એક દી નવાણીએ ગયા હું, ત્યાંની ગરબી તમે જોજો અને કમેન્ટમાં કહેજો કે કેવી લાગી તમને ગરબી. તો અટાણે ચા બનાવી લીધો, તો આપણે ચા પી લઈ, કેમ કે આપણે બદલાવા જવાના છે ફુવારા. આપણે ચાલુ કરી ગયા હતા ને એ રાઉન્ડ પાકી ગયા છે, 3 કલાક હાલી ગયા છે. તો હાલો ચા પી લઈને પછી નહીં ફેરવવા. એટલે બાપાએ ચાલુ કરી દીધા, પીવો ચા. તો હાલો પી લઈ ચા ને પછી જવા દે. હાલો મિત્રો, આપણે ફુવારા ફેરવી લીધા છે એકદમ ફૂલ સ્પીડમાં. 12:30 વાગ્યા છે. 12 વાગે આપણે ફુવારા ફેરવવાના હતા તો ફેરવી નાખ્યા હતા. અને હવે આગળ જો મોટર ચાલુ કરી છે તો તમને દેખાડી, જો રાતનું દેખાય તો, નહીં દેખાય તો મારી પ્રોબ્લેમ બસ.
નહીં.
હલો મિત્રો, ફુવારા ચાલુ થઈ ગયા છે ને આપણે ઘરે આવતા રહ્યા છે. લગભગ 1-2 જેવા વાગી ગયા છે. તો આપણો આજનો બ્લોગ એટલો રાખી. આજનો બ્લોગ થોડોક ઝીણકો બન્યો, પણ એડજસ્ટ કરી લેજો, કેમ કે આજે આપણે હતા બાપાને ઘરે કામમાં, એટલે બહુ જાજો એવો કંઈ બ્લોગ શૂટ ના થઈ ગયો. પણ કંઈ વાંધો નહીં, હાલો મળ્યા બીજા બ્લોગ વિડીયોની માલિક ત્યાં સુધી બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. હાલો મળ્યા બીજા બ્લોગ વિડીયો. Bye bye.